નમસ્કાર મિત્રો, ગુજરાત જોબ અપડેટમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું નીરજ. તો આજે આપણે વાત કરવાના છે ગવર્મેન્ટ જોબ જે વેકેન્સી નીકળી છે તેના વિશે. તો આપણે જોઈ લઈએ, અગ્નિવીરની વેકેન્સી નીકળી છે, તો આપણે એના વિશે જાણીએ કે શું છે. તો મિત્રો, આપણે વાત કરવાના છે અગ્નિવીર વિશે, જે ભરતી 2026માં કાઢવામાં આવી છે. ફેબ્રુઆરી 1થી શરૂ થવા જઈ રહી છે, જેની ઓફિશિયલ વેબસાઇટ તમે નીચે જોવા જડી જશે, ડિસ્ક્રિપ્શનમાં હું આપી દઈશ અને તોય પણ તમે વેબસાઇટમાં ચેક કરી શકો છો. અને પરીક્ષા હશે અને ફેબ્રુઆરી 1થી ઓનલાઈન રજિસ્ટ્રેશન શરૂ થશે. તો મિત્રો, આ પેપર OMR sheet ઉપર હશે, કોમ્પ્યુટર બેઝ, જેનો સમય 1 કલાક રહેશે. અને તમને કહી દઉં કે ફેબ્રુઆરી 1થી શરૂ રજિસ્ટ્રેશન થઈ જશે 12 વાગે અને ઓનલાઈન હશે અને કોમ્પ્યુટર ઉપર હશે. તો આ મિત્રો પરીક્ષા હશે, જેમાં તમે આસાનીથી જવાબ દઈને અને અગ્નિવીર પરીક્ષાને પાસ કરી અને મેડિકલ થશે અને તમે મેડિકલમાં મેડિકલ ચેકઅપ કરવામાં આવશે. જો મેડિકલ ફિટ હશો તો તમને આગળ શું સિલેક્ટ કરવામાં આવશે અગ્નિવીરમાં. તો એ મિત્રો ખાસ ધ્યાન રાખજો. આ વિડીયો જોઈ તમે ડાયરેક્ટ એવા મોટિવેશન થશો કે અમે ફોર્મ ભરી દેશી, પરીક્ષા તમે પાસ કરી લેશો અને તે પછી મેડિકલ થશે. જે મેડિકલ તમારે જો આ વેબસાઇટ ઉપર જશો એટલે તમને ખબર પડી જશે કે મેડિકલ ઉપર મતલબ શું શું જોશે. તો તમે પહેલાં એ ચેક કરી લેજો કે મેડિકલને શું છે બધું, તે પ્રમાણે તમારી તૈયારી ચાલુ જ રાખજો. એક ના એક દિવસ તમે શું કે અગ્નિવીરમાં પાસ થઈ જશો અને તમે અગ્નિવીર બની જશો. તો મારી એવી શુભેચ્છા છે કે બધાએ અગ્નિવીર પરીક્ષા દઈએ અને એક દેશ માટે શું કહીએ સારામાં સારું કામ કહેવાય. એક ગવર્મેન્ટ જોબ છે, તો તમે જોયો કે ગવર્મેન્ટ જોબ છે તો સારામાં સારી ભરતી નીકળી છે, તો તમારા પાસે શું કે મોકો છે, તો તમે આમાં પરીક્ષા દઈ અને તમે તમારું ભવિષ્યમાં આગળ કંઈક ગવર્મેન્ટ છે તો સારામાં સારું રહેશે. અને બાકી તો અવાનવા હું વિડીયો ગવર્મેન્ટ જોબ અને પ્રાઇવેટ જોબના વિડીયો હું મારી ચેનલમાં તમને જોવા મળી જશે રેગ્યુલર. તો તમે હજી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી અને બેલ આઇકન ઓન કરી દો, જેથી મારો નવો વિડીયો તમારે પહેલાં શો કરે, એટલે તમે ક્લિક કરી અને જોઈ લો કે જો મિત્રો, એક વિડીયો નથી એવું નથી, ઘણા બધા એવા વિડીયો તમને મારા જોવા જડી જશે કે જ્યાં પ્રાઇવેટ હોય પ્રાઇવેટ, ગવર્મેન્ટ જોબ ના કરવી હોય તો પ્રાઇવેટ જોબ માટે પણ વેકેન્સી સારામાં સારી આવે જ છે. કાયમી કાયમ માટે હું વિડીયો બનાવવાની કોશિશ કરું છું કે પૂરેપૂરો કે કાયમ ને કાયમ રેગ્યુલર નાખતો જાઉં વિડીયો. તો મળીએ બીજા વિડીયોમાં.